हाय दोस्तों, अभी हमारे नए ब्लॉग में सबका यूट्यूब फैमिली का स्वागत है दोस्तों। तो आज हम हमारे खेत में आए हैं, देखो, और हमारे सब्जी बताएंगे तुमको, ब्लॉग में बने रहे। देखो दोस्तों, ये है मूला, मस्त देखो, इसकी सब्जी बनती है, एक नंबर आएगा मूला। ये मूला की भाजी बनती है, देखो, है ना। આ મૂળો છે દોસ્તો, ખાવને તમને બહુ મજા આવે. આપણે આની ભાજી બનાવશું, પછી મસ્ત મૂળાની ભાજી અને મૂળા ખાશે દોસ્તો. જો આમાં આવી ગયા છે, આ પ્યોર છે મૂળા દોસ્તો, છે ને, બહુ મસ્ત વસ્તુ છે. જો ખાલી હરિયાળી હરિયાળી છે ને. ઓહો, આપણે આમાં ઘઉં કર્યા છે. આ જો આપણે ચાળિયા છે, ચાળિયો ચાળિયો રાખ્યો છે ભાઈ, છે ને, મસ્ત છે વ્યૂ. જો વાડી આવ્યા છે દોસ્તો, આજે આપણે વાડી આવ્યા છીએ તો મૂળા અને બુડા મેં કીધું આજે હાલો બતાવીએ કંઈક. જે ધાણા જીરું બધું ધાણા બી વાયા છે, બહુ મસ્ત. તો આપણે આ બ્લોકમાં બનાવી દેજો દોસ્તો. બીજું શું છે સબ્જીમાં? જો આ ભાજી છે, કંઈક અલગ જ ભાજી છે. તમને ખબર હોય તો કમેન્ટમાં લખજો આને શું કહેવાય. જો દોસ્તો છે ને, જેને બી ખબર હોય આ ભાજીનું નામ તો યુટ્યુબ કમેન્ટમાં લખીને મોકલજો દોસ્તો. ઓહ, પવન જો આવ્યો ખાલી, બહુ પવન ચાલુ છે, ઠંડી લાગી રહી છે. પણ આ ઘઉં આપણે ઊભા છે મસ્ત, કારણ કે આમાં પાણી ઘઉંમાં વાળી દીધું છે આજે જ દોસ્તો. તો આ બ્લોગમાં બનાવી લેજો મસ્ત. તો જો આ આપણું ઘર છે દોસ્તો, મામાના ઘેર આવ્યા છે આજે. જો આ ઘર બની ગયા છે ને, બધા બહુ મસ્ત છે, બહુ મજા આવે. આ ખીદડો છે, જો બાજુના ખેતરમાં કપાસ છે ઊભો છે. અને આ ખાલી જો લોકેશન બહુ મસ્ત આવે છે.
ડુંગળી વાવી છે, બતાવી તમને. ધાણા બી છે, જો આ ધાણા છે, જો આ ભાજી મેથી છે, મેથીની ભાજી છે, ધાણા છે ને, આ ધાણા છે નાના નાના દોસ્ત. જો મિત્રો, આ મેથી છે. આ આપણા ખેતરમાં જો આ ડુંગળી આવી જાય છે, જો ડુંગળી આવી જાય છે, મસ્ત છે ને. જો તો આજના બ્લોકમાં બનાવી લેજો. હજી થોડું બાકી છે, આપણે એક દોસ્તને બતાવવાના છે ઝૂમ કરીને. જો दोपहर में મિલી ગયા છે. જો દોસ્તો, આ મરઘી છે, દેશી મરઘી, બહુ મસ્ત છે. ઘરાક આયા છે, જો દોસ્તાર છે આપણો છે ને.
आगे देखते हैं आपको, मैं आगे आके दिखाता हूँ क्या क्या हमारे खेत में होगा, सब दिखाता हूँ। आ जाओ, इस तरफ आ जाओ।
જોઈએ આજે આપણે આ દોસ્તો આપણને બતાવે છે હું હું વાવ્યું છે ખેતરમાં. આ તો ખબર પડી જ જશે, આ ઘઉં છે.
જો અમારા ખેતરમાં બધું બરાબર ટમાટા ઉગે છે, રીંગણા ઉગે, મૂળી ઉગે છે, બધું ઉગે. બતાવો, આગળ આવો. ઉગેલા બરાબર, ઘઉં ઉગેલા છે, પાણી પાણી પીવડાવેલું છે સવારે, મોટા થઈ ગયેલા છે. આગળ આવશે.
તો આપણે આગળ હજે નવી નવી ભાજી જોવાના છે, મૂળાની એ બધી અલગ અલગ છે.
જો આ બધા છે ને, આ બધા મૂળા છે, બધા મોટા મોટા બધા.
ઓહો, જો દોસ્ત,
હજી હજી આના કરતા મોટા થાય છે મૂળા. જો હજી ઉભર તમને એક કાઢીને બતાવું છું.
ઓહો.
એક મૂળો કાઢેલો છે અમે, હજી આનાથી મોટા મોટા મૂળા થાય છે.
તો આપણે એ મોટા મૂળા બતાવીશું દોસ્તો.
ચાલો આગળ આવો. હા, એટલે બહુ મજા આવે, એટલે ટેસ્ટ બહુ આવે.
કઈ ભાજી કહેવાય દોસ્તો?
પાલકની ભાજી કેવી આને ખાય એટલે હું મોઢામાં પાણી આવી જાય, પાલકની નહીં, મેથીની.
પાલકની ભાજી, પાલક પનીર, આમાં મેથીની. અને પાલક છે, આમાં પનીર નાખે એટલે બહુ મજા આવે ને.
બહુ મસ્ત લાગે તમારે.
એટલી મોટી છે ભાજી, જો દોસ્તો, એકદમ હરિયાળી જેવું છે.
એટલે ડુંગળી એ પછી બતાવો
આજના બ્લોકમાં તમે જુઓ, મસ્ત મસ્ત આપણા દોસ્તો આપણને બતાવે છે. આપણી વાડી આવ્યા છે, ભાઈબંધની વાડી, તો આપણને બતાવી રહ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક ને શેર ને કમેન્ટ કરજો. અને મૂળા ખાવા હોય તો અમારી વાડી આવતા રહીજો દોસ્તો. તો વિડીયોમાં બનાવી રહ્યો. આ ઘઉં જુઓ, બાકી છે ને એક નંબર વ્યૂ. આ આપણા ચાળિયા દેવ છે, છે ને.
તમે ડુંગળી બતાવી બરાબર, દેશી ડુંગળી કઈ
દેશી ડુંગળી બતાવશે. તો બ્લોકમાં બહુ મજા આવે છે.
હા, એટલે મજા આવે. એટલે
હાલો.
જો હજી આ છે ને આપણે ઉગાડી છે, નાની છે ડુંગળી, હજી થોડીક વાર છે. તો તમને નેક્સ્ટ ટાઈમ હું તમને બતાવીશ કેવડી મોટી ડુંગળી છે.
હા સર, ઉગે છે ને.
અત્યારે ઉગે છે એટલે બરાબર.
જો જોઈ લો તમે, આ ડુંગળી અંદર ભોમાં ઉગી છે હો.
આ ડુંગળીનું ઝાડ છે જો.
છે ને, આ મૂળો અત્યારે આપણે કાઢ્યો છે, બહુ મસ્ત છે.
આ છે અમારો બકરો, બરોબર? કેટલો આવડો હતો, નાનો આમ તો લાયો હતો, અત્યારે આટલો મોટો કર્યો છે આપણે પાડવાનો, બરાબર? હજી ત્રણ ચાર લાવવાનો છે આપણે આવા લાવવાનો
કારણ કે આવા વાડે જોઈ જ હતી કેમ.
ચરાવવા માટે જોઈએ ને આપણે કેસમાં તો કામ કામ મળે હોય એટલે. કુકડી માસ્ટર છે.
આ જો આ મિલિટરીમાં જવાના હતા પણ આમને છે ને લીધા નહીં.
છે અમારી કુકડી, બરાબર? કઈ કુકડી કહેવાય? દેશી કુકડી કહેવાય.
દેશી કુકડી જો તમે.
જો બધા બચ્ચા મૂકે છે, કેટલા છે? 8 9 છે, નથી બે મરી ગયા. જો, અમે હે ને અમારા ખેતરમાં શેરડી શેરડી તો ઉગાઈ જો. તૈયારી વાત છે ને, જો ઉગાયેલી છે. હજી ઘણી આપણે બધા જો આમ બતાવો, આ બાજુ બધું વાવવાનું છે, સાફ કરીને શેરડી વાવવાનું છે આપણે, બરાબર?
આ બધું વાવવાનું છે, સાફ સુફ કરી.
આવડે થઈ છે બધું બતાવો તમને બધું.
આ બચ્ચા લોકો જો બધા પાર્ટી બનાવે છે, રમે છે.
પાલટીને આ કાઢવાનું છે, જો આમ આમ પછી ટ્રેક્ટર ટ્રેક્ટર.
પાલતુ જાનવર છે કૂતરું, બરાબર? બહુ ધ્યાન રાખે રાતના કોઈ બી વસ્તુ ન આવવા દે, કોઈ બી. બહુ બહુ ખાસ છે મારા માટે. હલો, જય માતાજી, બરાબર?
બુલડોઝર લઈને રખડે છે જો દોસ્તો. ઓહો જો છે ને, બુલડોઝર લઈને આટા મારે છે દોસ્તો, છે ને. તો આ આપણા રેસલર હતા, અત્યારે બોડી પાછી પડી ગઈ છે, નકર છે ને જોરદાર.
લાઈવ ન કરતો મારા ભાઈ.
જો આ બોમ્બેથી આવ્યા છે માણસ અહીંયા ખેતી કરવા. વિચાર કરો જો હાથમાં જો ટેટુ બેટુ એક નંબર જોરદાર.
મુંબઈનું ફેમસ ટેટુ.
આ મુંબઈના ફેમસ સ્ટાર છે ને. આ બધા દોસ્તારો છે આપણા. જો આ આપણા ભાઈબંધ છે, ટાંકામાં પાણી કાઢીને કંઈક કરવાના છે.
આપણે ભાઈબંધ બાકી
કોને ઘેરે? હા, કોને ઘેરે હતી? નીકળી ને.